ડ્યુ ડેટ જતી રહી છે છતાં પણ હજુ લેબર ઇન્ડ્યુસ નથી થયું કે લેબર પેઇન સ્ટાર્ટ નથી થયો, તો શું કરવું જોઈએ? મેડિકલ સાયન્સમાં એને પોસ્ટ ડેટ કે પોસ્ટ ડેટેડ ડ્યુ ડેટ કહેવામાં આવે છે. ઘણા બધા ફિમેલ્સ એવા હોય છે કે ડ્યુ ડેટ ઉપર અમુક ટાઈમ જતો રહ્યો હોય છે અને છતાં પણ નોર્મલ લેબર કે નોર્મલ ડિલિવરી માટેના પેઇનના કોઈ પણ જાતના સિમ્ટમ્સ દેખાતા નથી હોતા. તો જ્યારે જૂના જમાનાના લેડીઝ છે એવું સજેસ્ટ કરતા હોય કે ડિલિવરીનો પેઇન સ્ટાર્ટ થાય પછી જ એડમિટ થવું જોઈએ, એ લોકો એની જગ્યાએ સાચા છે, પણ મેડિકલ સાયન્સમાં આ વસ્તુ તદ્દન ખોટી છે. જ્યારે કોઈ પણ ફિમેલને ડ્યુ ડેટ ઉપર દિવસો જતા રહે છે તો ઘણી વખત બાળક અંદર મળ કરી લે છે, જેને મેકોનિયમ સ્ટેન કહેવામાં આવે છે. ઘણી વખત બાળક અંદર મૂંઝાઈ જતું હોય છે. તો જ્યારે પણ ડૉક્ટર તમને તમારી ડ્યુ ડેટ આપે છે, એના પહેલાં તમે જ્યારે ચેકઅપ માટે જાઓ છો ત્યારે ડૉક્ટરને ખાસ કરીને પૂછી લેવું કે જો મારું લેબર પેઇન સ્ટાર્ટ નથી થતું કે લેબર પેઇનના કોઈ પણ જાતના સિમ્ટમ્સ નથી દેખાતા, તો મારે શું કરવું જોઈએ અને ક્યારે ચેકઅપ માટે આવવું જોઈએ. ઘરે બેસીને રાહ ના જોવી જોઈએ કે ક્યારે લેબર પેઇન સ્ટાર્ટ થાય છે અને પછી અમે જઈએ. જ્યારે પણ ડૉક્ટર્સ તમને ચેકઅપ માટે બોલાવે છે ત્યારે જતું રહેવું જોઈએ. જ્યારે પણ ડૉક્ટર તમને એડમિટ થવા માટેનું કહે છે ત્યારે એડમિટ થવું જોઈએ. ઘણી વખત લેબર ઇન્ડ્યુસ થવા માટેના અમુક ઇન્જેક્શન્સ આવે છે, અમુક જેલ આવે છે, ડૉક્ટર તમને આપીને લેબર ઇન્ડ્યુસ કરાવી શકે છે, તો એના અકોર્ડિંગ તમારે ફોલો કરવો જોઈએ. જૂના જમાનાનું કંઈ જ તમારે માનવું ના જોઈએ, એ લોકો એની જગ્યાએ સાચા છે, પણ મેડિકલ સાયન્સમાં પોસ્ટ ડેટેડ ડિલિવરીમાં ઘણી બધી વખત બાળકોને ઘણા બધા કોમ્પ્લિકેશન્સ આવતા હોય છે, મધરને પણ કોમ્પ્લિકેશન્સ આવતા હોય છે, તો એ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. Thank you so much and take care.